કેમ છો ફ્રેન્ડ્સ? પન્નાની રસોઈ ગુજરાતીમાં હું પન્ના તમારું સ્વાગત કરું છું. તો ફ્રેન્ડ્સ, ક્યારેક આપણા ઘરમાં શાકભાજી લાવેલી ના હોય તો પછી આપણે આજે ખાવામાં શું બનાવવું એવું વિચારતા રહીએ છીએ અને આપણને શાકભાજી લેવા જવાનો પણ બહુ જ કંટાળો આવતો હોય, ત્યારે એવો વિચાર આવે કે ઘરમાં નથી પડ્યું એવું કાંઈ કે જેનાથી આપણે શાક બનાવી શકીએ અને એ પણ સારું એવું અને એકદમ સ્વાદિષ્ટ શાક બને. તો આવું જ એક શાક છે, આ છે જે મસાલા ગટ્ટાની કઢી. તો તમને આ મસાલા ગટ્ટાની કઢી હું બનાવું છું એવી રીતે બનાવશો તો તમે આને ખાતા રહી જાઓ એવી બની તૈયાર થશે. તો ચાલો પછી આપણે એકદમ સિમ્પલ અને એકદમ સરળતાથી સ્વાદિષ્ટ મસાલા ગટ્ટાની કઢી બનાવીએ. તો સૌથી પહેલાં તો આપણે મસાલા ગટ્ટા બનાવવા માટે કઢાઈની અંદર 2 ચમચી તેલ લેશું. ત્યાર પછી અડધો ચમચી જીરું નાખીશું એની અંદર અને જીરાને થોડો તતડવા દઈ પછી 1 ચમચી લીલું ઝીણું સમારેલું મરચું નાખવાનું, 2-3 ચમચી જેટલું હળદર પાવડર નાખી અને આપણે 2 વાડકી જેટલું પાણી નાખીશું. હવે આપણે આ ગટ્ટા છે એકદમ ચટપટા અને ટેસ્ટી બને એના માટે આપણે આ પાણીની અંદર બીજા મસાલાઓ એડ કરીશું. તો અડધો ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરવાની. ત્યાર પછી બીજા સૂકા મસાલાઓ, જેમાં 1/4 ચમચી ગરમ મસાલો, અડધો ચમચી ધાણા જીરું પાવડર અને અડધો ચમચી લાલ મરચું પાવડર અને મીઠું આપણે આ પાણીના સ્વાદ પ્રમાણે નાખવાનું છે. હવે બધા મસાલાઓ નાખી અને પાણીને બરાબર ઉકાળી લેવાનું. ત્યાર પછી થોડા લીલા સમારેલા ધાણા આની અંદર એડ કરવાના છે. હવે આપણે 2 વાડકી જેટલું પાણી લીધેલું એટલે 1 વાડકી ચણાનો લોટ લેશું અને ચણાના લોટને નાખી બરાબર મિક્સ કરતા જઈ અને આપણે આની અંદર ફેરવવાનો છે. તો 2 વાડકી પાણી અને 1 વાડકી ચણાનો લોટ એમ બરાબર માપનું ધ્યાન રાખજો. બરાબર ચણાના લોટને મિક્સ કરી અને આપણે આને બાફવાનો છે. હવે આ ચણાનો લોટ છે એ કઢીની અંદર જઈ અને ખુલી ના જાય એટલા માટે આપણે આની અંદર 2-3 ચમચી જેટલો ઘઉંનો લોટ નાખવાનો. તો હું અહીંયા પહેલાં 2 ચમચી નાખી બરાબર મિક્સ કરી જોઈ લઉં છું. પછી જરૂર લાગશે તો ફરીથી આપણે 2 ચમચી જેટલો ઘઉંનો લોટ એડ કરી શકીશું, પરંતુ હા, એનાથી વધારે ઘઉંનો લોટ નહીં નાખવાનો. તો ઘઉંનો લોટ નાખવાથી આપણા ગટ્ટા છે એકદમ બાઇન્ડિંગ આપશે. તો બરાબર મિક્સ કરી અને આપણે આ લોટને બાફી લેવાનો. તો હવે આ લોટને આપણે ત્યાં સુધી બાફવાનો જ્યાં સુધી એ એકદમ કડક થઈ જાય ત્યાં સુધી. તો તમે કઢી બનાવી હશે ફ્રેન્ડ્સ આ રીતે તો તમને ખ્યાલ જ હશે કે જેવો કઢીની અંદર આપણે બેસનના ગટ્ટા નાખીએ તો એ ખુલવા લાગે, તો એ ના થાય એના માટે ઘઉંનો લોટ નાખવો જરૂરી છે. તો હવે આ આપણું મિક્સ છે એકદમ ઘાટું થઈ તૈયાર થઈ ગયું છે. તો આપણે પ્લેટને ગ્રીસ કરી અને એની અંદર આપણે આ મિશ્રણને લઈ લઈએ. હવે એને ચમચાથી અને થોડું આવી રીતે વાડકીથી થોડું પ્રેસ કરી અને આપણે એને સેટ થવા માટે મૂકી દઈએ. જ્યાં સુધી આપણું આ ગટ્ટાનું મિક્સ સેટ થશે ત્યાં સુધીમાં આપણે કઢીનો વઘાર કરીએ. તો કઢીનો વઘાર કરવા માટે સૌથી પહેલાં તો એક મોટી કઢાઈ લેવાની, એની અંદર 2 મોટી ચમચી તેલ નાખવાનું, પછી થોડા ગરમ મસાલાઓ લેવાના છે એની અંદર. તો ગરમ મસાલાઓ નાખવાથી કઢીનો સ્વાદ વધારે સારો આવે છે. તમને આનો ફ્લેવર નહીં પસંદ હોય તો તમે આ ગરમ મસાલાઓને પણ સ્કીપ કરી શકો છો. ત્યાર પછી આપણે એની અંદર 1/4 ચમચી રાઈ નાખીશું, અડધો ચમચી જીરું, 1 ચમચી ઝીણું સમારેલું લસણ, 1 ચમચી ઝીણું સમારેલું મરચું અને 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ નાખી ફરીથી મસાલાઓને મિક્સ કરી લેવાના. તો આ મસાલાઓ ચડી જાય એટલે આપણે ફ્લેમને થોડી ધીમી કરી દેવાની અને જ્યારે થોડો વઘાર છે એ ઠંડો થાય એટલે બીજા કોરા મસાલાઓ નાખીશું. 2-3 ચપટી જેટલો હળદર પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધો ચમચી લાલ મરચું પાવડર અને 1/4 ચમચી જેટલું ગરમ મસાલાઓ અને આ બધું નાખી બરાબર મિક્સ કરી લેવાનું છે. પછી આપણે એની અંદર છાશ નાખવાની. તો છાશ તમારે જેવી પણ હોય ઘરમાં એ રીતે વાપરી શકો અને લોકો હોય એટલું તમે આ કઢી બનાવી શકો. તો હું અહીંયા અડધો લીટર જેટલી છાશ નાખું છું અને છાશ થોડી મીડિયમ ખાટી છે એટલે થોડું પાણી બાણી નાખી અને એને એડજસ્ટ કરી લેવાનું. તો હવે આપણે છાશને બરાબર ઉકળવા દેવાની છે અને આવી રીતે તમારા ઘરમાં કોઈપણ પ્રકારની ચટણી કે પેસ્ટ પડી હોય તો તમે આ કઢીની અંદર એડ કરી અને કઢીનો સ્વાદ વધારી શકો છો. તો કઢીને બરાબર ઉકળવા માટે છોડવાની. તો આની અંદર તમારે લાસ્ટમાં મીઠું છે એ સ્વાદ પ્રમાણે નાખી અને એડજસ્ટ કરી લેવાનું ફ્રેન્ડ્સ. તો કઢી ઉકળે છે ત્યાં સુધીમાં આપણા ગટ્ટાનું જે મિશ્રણ હતું એ પણ ઠંડુ થઈ ગયું છે. તો એને ચપ્પાથી કાપી લઈએ.
બેસન ગટ્ટા તમારે જેટલી પણ સાઈઝના રાખવા હોય એ રીતે કાપી અને તૈયાર કરી લેવાના. તમે આ ગટ્ટાને આવી રીતે નાસ્તા તરીકે પણ એની ઉપર વઘાર કરી, ક્રિસ્પી કરી અને સર્વ કરી શકો છો. તો ચાલો પછી આપણા ગટ્ટા પણ બની તૈયાર થઈ ગયા છે. ત્યાં સુધીમાં આપણે જે કઢીનો વઘાર કર્યો એ કઢી પણ એકદમ ઉકળી જઈ છે. તો બધા ગટ્ટાને કઢીની અંદર એડ કરી દઈએ. તો થોડા ગટ્ટાઓને આખા નાખવાના અને થોડા ગટ્ટાઓને થોડા દબાવી અને મેશ કરીને નાખવાના, જેથી કઢી છે એ થોડી થીક બને. બેસન મસાલા ગટ્ટા નાખ્યા પછી કઢીને આપણે 5થી 7 મિનિટ માટે ઉકાળી લેવાની. તો 5થી 7 મિનિટ ઉકાળ્યા પછી એની અંદર લીલા ધાણા નાખી અને કઢીને એકદમ ગરમા ગરમ સર્વ કરવાની. તો ચાલો ફ્રેન્ડ્સ, પછી આપણી મસાલા ગટ્ટા કઢી બની અને તૈયાર છે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરી જણાવવાનું ભૂલશો નહીં. અને હા, આ રેસીપી તમને પસંદ આવી હોય તો તમારા ફેમિલી અને ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી આપેલ બેલ આઇકનને પ્રેસ કરી લેજો. તો મળીએ પછી એક આવી જ નવી અને એકદમ સિમ્પલ રેસીપીની સાથે. આવજો.